ભરૂચ શહેર અને જિલ્લામાં ઇસ્લામ ધર્મના છેલ્લા ધર્મગુરુ હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદ ઉન નબીની ઉજવણી કરવામાં આવી. ઇસ્લામ ધર્મના લોકો હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસને ઈદે મિલાદ ઉન નબી કે ઈદે મિલાદના રૂપમાં ઉજવે છે. ઇસ્લામિક કેલેન્ડર અનુસાર આ તહેવાર ત્રીજા મહિનાના રબી ઉલ અવ્વલના 12મા દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે મુસ્લિમ સમુદાયમાં ખાસ પ્રાર્થનાઓ, સમારોહ અને જશ્ન હોય છે. લોકો મસ્જિદોમાં જઈને પ્રાર્થના કરે છે અને હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની શિક્ષાઓને યાદ કરે છે. ઈદે મિલાદ ઉન નબીનું મહત્વ ઇસ્લામિક ધર્મમાં ખૂબ વધારે છે, કારણ કે આ તહેવાર હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. તેમને ઇસ્લામિક ધર્મના છેલ્લા પૈગંબર માનવામાં આવે છે. સાથે જ આ તહેવાર ઇસ્લામિક લોકોને એકતાના સૂત્રમાં બાંધે છે અને તેમને હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની શિક્ષાઓને યાદ કરવાના અવસર પ્રદાન કરે છે. તેના ઉપરાંત આ તહેવાર મુસ્લિમ લોકોને સમાજ સેવા માટે પ્રેરિત કરે છે અને ગરીબો, જરૂરિયાતમંદોની મદદ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ દિવસે આખી રાત પ્રાર્થનાઓ થાય છે અને અનેક જગ્યાઓ પર જુલુસ નીકળે છે. ઘરો અને મસ્જિદોમાં કુરાન વાંચવામાં આવે છે. આ દિવસે ગરીબોને દાન પણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે ઈદે મિલાદ ઉન નબીના દિવસે દાન અને જકાત કરવાથી અલ્લાહ ખુશ થાય છે. ઈદે મિલાદ ઉન નબીનો દિવસ ઇસ્લામની દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઇસ્લામ ધર્મના છેલ્લા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ થયો હતો અને આ જ દિવસે તેમનું મૃત્યુ પણ થયું હતું. આથી આ દિવસને બારાવફાત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઈદે મિલાદના દિવસે ઇસ્લામ ધર્મના અનુયાયીઓ મસ્જિદોમાં નમાઝ અદા કરે છે અને હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના શિક્ષા અને ઉપદેશોને અમલમાં મૂકવાનો સંકલ્પ કરે છે. આ દિવસે લીલા રંગનો દોરો બાંધવાનો અથવા લીલા રંગના કપડાં પહેરવાનો પણ રિવાજ છે. ઇસ્લામ ધર્મમાં લીલા રંગનું ખૂબ જ મહત્વ છે. આ ઉપરાંત આ દિવસે પારંપરિક રસોઈ તૈયાર કરવામાં આવે છે અને ગરીબોમાં વહેંચવામાં આવે છે. શિયા અને બરેલવી સમુદાયના લોકો પણ આ દિવસે જુલુસ કાઢે છે અને તકતી પર લખીને સમગ્ર વિશ્વને હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના ઉપદેશોથી વાકેફ કરે છે. જ્યારે સુન્ની સમુદાયમાં આ દિવસ ખૂબ જ સાદગીપૂર્વક સાથે ઉજવવામાં આવે છે. ભરૂચ જિલ્લા અને શહેરમાં ઇસ્લામ ધર્મના છેલ્લા ધર્મગુરુ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદ ઉન નબીની ભવ્ય ઉજવણી કરવામાં.